નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ છ બાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસની નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, ઘઉં પાંચસો છ્યાસીથી છસો ને એકવીસ, ઘઉં ટુકડા પાંચસો અઠ્ઠાણુંથી છસો છપ્પન. તુવેરની વાત કરીએ તો બારસોથી ઓગણીસો ને પચાસ રૂપિયા, ચણા અગિયારસો પચાસથી તેરસો ને ત્રીસ, અડદ બારસો પચાસથી સોળસો છન્નું, મગ એક હજારથી સોળસો નેવું, ચણા સફેદ તેરસોથી ચોવીસો પાંસઠ, વાલદેશી એક હજારથી તેરસો અડસઠ, સિંગદાણા તેરસો ચાલીસથી ચૌદસો ને ત્રીસ, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો નેવું, મગફળી ઝીણી આઠસો એંસીથી બારસો સિત્તેર, એરંડા એક હજાર પચાસથી બારસો અઠ્ઠાવીસ, તલી એકવીસો ચુમ્માલીસથી પચીસો ને સુડતાલીસ, સોયાબીન સાતસો એંસીથી આઠસો ચુમ્માલીસ, તલકાળા ત્રણ હજાર ચાલીસથી ચુમ્માલીસો ને પચાસ, લસણ ત્રણ હજાર નવસોથી પાંચ હજાર રૂપિયા, ધાણા તેરસોથી પંદરસો એકવીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર સો રૂપિયાથી ઊંચો ભાવ ચાર હજાર છસો રૂપિયા, રાઈ એક હજાર પચાસથી બારસો સત્તર, મેથી એક હજાર પચાસથી બારસો એંસી, વટાણા બારસોથી ત્રેવીસો ને પંચોતેર, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો ઓગણસાઠ. ડુંગળીની વાત કરીએ તો સો રૂપિયાથી છસો રૂપિયા, કલોંજી પાંત્રીસો પચીસથી પાંત્રીસો ને પચીસ. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસોથી ઊંચો ભાવ ચૌદસો ને છપ્પન રૂપિયા, મગફળી ઝીણી સાતસો એકત્રીસથી બારસો એકતાલીસ, મગફળી જાડી સાતસો છેતાલીસથી અગિયારસો છન્નું. તુવેરની વાત કરીએ તો પંદરસોથી ઓગણીસો રૂપિયા, ચણા એક હજાર પચાસથી તેરસો ને એક, ધાણા એક હજાર એક્યાસીથી પંદરસો અગિયાર, ઘઉં ટુકડા પાંચસો એકોતેરથી છસો ને આઠ, ઘઉં પાંચસો એકાવનથી છસો પચીસ, બાજરો ચારસોથી પાંચસો ને એકત્રીસ, અડદ નવસો પચાસથી સોળસો એક, રાયડો આઠસોથી એક હજાર એકત્રીસ, મેથી નવસો પચાસથી અગિયારસો ચાલીસ, સોયાબીન સાતસો ચાલીસથી આઠસો એકત્રીસ, મગ અગિયારસો પચાસથી પંદરસો ને પચાસ. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.